ગઈકાલે 24 મેના રોજ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ 2025 દીવનો સમાપન સમારોહ પ્રખ્યાત ખુકરી મેમોરિયલ દીવ ખાતે યોજાયો હતો, જેમાં રાષ્ટ્રગીત બાદ શાસ્ત્રીય ભરતનાટ્યમ નૃત્ય દ્વારા ગણેશ વંદનાની અદ્ભુત સાંસ્કૃતિક રજૂઆત કરવામાં આવી હતી. સમાજ કલ્યાણ સચિવ અજય ગુપ્તાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે દીવમાં દર વર્ષે આવા રોમાંચિત રમતગમત કાર્યક્રમોનું આયોજન થતું રહેશે અને ખેલાડીઓને રમતગમત ક્ષેત્રે તેમની પ્રતિભા અને પ્રગતિને નિખારવાની તક મળશે. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ 2025ના સમાપન સમારોહ પ્રસંગે ગરબા નૃત્ય, માછી નૃત્ય, દાળ તલવાર નૃત્ય, દેશભક્તિ ગીત નૃત્ય અને ફ્યુઝન નૃત્યની સુંદર નૃત્ય પ્રસ્તુતિઓએ મુખ્ય મહેમાન તેમજ તમામ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. મેડલ ટેલી મુજબ પ્રથમ રનરઅપ નાગાલેન્ડ તેમજ બીજા રનરઅપ મહારાષ્ટ્રને પુરસ્કાર આપવામાં આવ્યો. ત્યારબાદ યુવા બાબતો અને રમતગમત રાજ્યમંત્રી રક્ષા ખડસેસીએ પ્રથમ સ્થાન મેળવનાર ચેમ્પિયન મણિપુરને એવોર્ડ આપીને સન્માનિત કર્યું હતું.
के माध्यम से यहाँ पे पहली बार बीच गेम्स का आयोजन किया गया था भारत सरकार की तरफ से और खेल मंत्रालय के माध्यम से, और काफ़ी अच्छा रिस्पांस यहाँ पे देखने के लिए मिला है। इस गेम के लिए पूरे देश से, मतलब हर एक स्टेट से लगभग 1200 के यहाँ पे बच्चों ने पार्टिसिपेट किया, खिलाड़ियों ने यहाँ पे अच्छा परफॉर्म किया और मुझे लगता है कि एक अच्छी शुरुआत दीव के माध्यम से खेलों के लिए होने जा रही है।
बीच गेम संपन्न हुए, उसमें हम सेकंड नंबर पे आए। हमने कुल मिला के 5 गोल्ड, 5 सिल्वर और 10 कांस्य पदक प्राप्त किए। हमारे कंटीजेंट ने बहुत ही अच्छा परफॉर्मेंस किया है।